ચાણસ્મા પંથકમાં બુટલેગરો બેફામ બન્યા હોય તેવું જોવા મળી રહ્યું છે અને એટલા માટે જ પીઆઈ ચાવડા સામે આંગળીઓ ચિંધાઈ રહી છે, કારણ કે આ વિસ્તાર જાણે કટિંગ કરવાનું સ્થળ બન્યું હોય તેવું આ બીજી વખત પુરાવો જોવા મળ્યો છે. મોનિટરિંગ સેલ દ્વારા આ બીજી વખત રેડ કરવામાં આવી છે અને આ બીજી વખત જ્યારે આ દારૂની કટિંગ ટ્રાન્સફર થતું હોય તે સમયે ગાંધીનગર પોલીસ આ રીતે રેડ કરે અને પકડે ત્યારે ચાણસ્મા મેડમને આ બાબતે ખ્યાલ ના હોય તેવું કેવી રીતે માની શકાય? એટલા માટે આ મેડમ સામે આંગળીઓ ચિંધાઈ રહી છે. તો આવો વિગતે ચર્ચા કરીએ. વાત છે પાટણ જિલ્લાની. પાટણ જિલ્લામાં ચાણસ્મા પોલીસ સ્ટેશન એટલે ત્યાં ચાવડા મેડમ છે. આ મેડમને જ્યારથી ચાર્જ સંભાળ્યો છે ત્યારથી બુટલેગરો બેફામ બન્યા હોય તેવા પુરાવા જોવા મળી રહ્યા છે. ચાણસ્મા પંથકમાં SMC દ્વારા આ બીજી વખત રેડ કરવામાં આવી છે. ચાણસ્મા પંથકમાં અવારનવાર આવા કટિંગો થતા હોય છે, તેમ છતાં ચાણસ્મા પોલીસને જાણ નથી હોતી, ત્યારે આ મેડમ સામે અનેક સવાલો છે. એક તરફ ગુજરાતમાં દારૂબંધી છે, આજે વહેલી સવારે ધુમ્મસ હતી ત્યારે ચાણસ્મા તાલુકાનું એક ધીણોજની બાજુમાં એક ગંગાપુરા કરીને ગામ આવેલું છે, ત્યાં વહેલી સવારે આ ધુમ્મસની અંદર વિદેશી ભરેલી એક ઇનોવા ગાડી પલટી મારી જતા તેમાં ભરેલ વિદેશી દારૂ અન્ય ક્રેટા ગાડી અને કિયા ગાડીમાં ટ્રાન્સફર થઈ રહ્યો હતો. ત્યારે મોનિટરિંગ સેલને આ બાતમી મળી હતી અને બાતમી મળતાની સાથે જ મોનિટરિંગ સેલ ત્યાં પહોંચી હતી અને જે વિદેશી દારૂ છે તે દારૂ નંગ 1140, જેની કુલ કિંમત 1,54,000 વિદેશી દારૂ ઝડપી પાડ્યો હતો. તેમજ પપ્પુરામ જગારામ બાડમેરવાળાને પણ આ રીતે ઝડપી પાડ્યો હતો. ત્યારે નોંધનીય છે કે આ મેડમ જ્યારથી ચાણસ્મા પીઆઈ તરીકે અહીંયા આવ્યા છે ત્યારથી આ જે ચાણસ્મા સેન્ટર છે તે સેન્ટરમાં અવારનવાર આ રીતે કટિંગો થતા હોય છે, અવારનવાર આ રીતે વિદેશી દારૂ ઝડપાતો રહ્યો છે અને આ દારૂ ઝડપાતાની સાથે જ પીઆઈ સામે અનેક સવાલો ઊભા થયા છે.
જો આ મેડમનો ડર હોત તો અગાઉ પણ જે ગાંધીનગર SMCએ જે દારૂ પકડ્યો હતો, જે સમયે કટિંગ થતું હતું તે સમયે જે દારૂ પકડ્યો હતો એ દારૂ પણ મેડમ પકડી શકતા હતા અને તેમનો વિસ્તાર છે, તેમ છતાં તેમનો ખોફ નથી અથવા તો તે હપ્તાના હડમાલે આ બધું જોયા રાખે છે અને ચૂપ બેઠા હોય છે. અને મેડમ જો સાચા હોય અને તેમના ઉપર આવા આ લોકો કહી રહ્યા છે કે મેડમ હપ્તા સિસ્ટમથી આ બધું ચલાવે છે, આ દાગ ક્લીન કરવા હોય મેડમને તો મેડમ દ્વારા આ વિસ્તારમાં જે તેમનો ખોફ છે બુટલેગરો પ્રત્યેનો, એ ખોફ દેખાડવો જોઈએ અને બુટલેગરો તેમના વિસ્તારમાં આવતા વિચાર કરવા જોઈએ. આ કોઈ રાજસ્થાન નથી કે ચાણસ્મા સેન્ટરમાં આવી અને જે બુટલેગરો છે એ બુટલેગરો આ રીતે દારૂ કટિંગ કરે અને મન ફાવે તે રીતે દારૂનું વેચાણ કરે. આ તો ઠીક છે, ગાંધીનગર જે મોનિટરિંગ સેલ છે તેને જાણ થાય છે અને આ દારૂ પકડાય છે, તો આ મેડમના વિસ્તારમાં મેડમને નહીં ખબર હોય તેવું માની ના શકાય, કારણ કે આ મેડમ ના વિસ્તારમાં અનેકવાર ગાંધીનગર પોલીસે આ રીતે દારૂ પકડ્યો છે. આ મેડમ જો સાચા હોય અને જો પોતે હપ્તો ના લેતા હોય તો તેમના વિસ્તારમાં થતી આ જે બુટલેગરની જે કામગીરી છે એ કામગીરી કેમ બંધ કરાવતા નથી તે સવાલો છે. ત્યારે આ બીજી વખત SMC એ રેડ કરી અને આ રીતે દારૂ પકડ્યો છે, ત્યારે આ જવાબદાર મેડમ સામે પણ ગાંધીનગર ગૃહ વિભાગમાંથી આ બીજી વખત દારૂ પકડાયો છે, જેથી તેમના સામે પણ કાર્યવાહી કરવામાં આવે અથવા તો તટસ્થ તપાસ કરવામાં આવે તેવી સ્થાનિક લોકોની માંગ છે. બસ એ જ, ફરી આવા જ ન્યૂઝ સાથે મળીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.